Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલી ગામ નજીક હાઈવે પર શુક્રવારે મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી, જેમાં અંકલેશ્વરના બે અને ધોળકાના બે મળીને ચાર વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે પાંચ વ્યક્તિઓ ઘાયલ થઈ ગયા છે. જ્યારે પોલીસનો કાફલો એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સાથે ઘટનાસ્થળે દોડી ગયો હતો. મૃતદેહોને નજીકના દવાખાને પીએમ માટે રવાના કરાયા હતા, જ્યારે ઇજાગ્રસ્તોને દાહોદ ખાતે સારવાર માટે દાખલ કરાયા છે. પાલી ગામ નજીક હાઈવે ઉપર શુક્રવારની મોડી રાત્રે એક ત્રણેક વાગ્યાની આશરામાં દુર્ઘટના બની હતી. અહીં હાઈવે ઉપર એક ટ્રક ગેરકાયદે પાર્ક કરવામાં આવી હતી. દરમિયાન પ્રયાગરાજ કુંભ મેળામાંથી અંકલેશ્વર અને ધોળકાના નવ શ્રદ્ધાળુઓને લઈને પરત આવી રહેલ ટાટા વિંગર ટ્રાવેલર ગાડી ટ્રકની પાછળ ધડાકાભેર અથડાઈ હતી. આ દુર્ઘટનામાં ગાડીના આગળના ભાગનો કચરધાન વળી ગયો હતો. દુર્ઘટના મોડી રાત્રે ત્રણ વાગ્યે બની હતી. ગાડીમાં બેસેલા શ્રદ્ધાળુઓ ભર ઊંઘમાં હતા અને કશું વિચારે તે પહેલાં તો કાળને થપાટે ચાર લોકોના જીવ લઈ લીધા હતા. રોક કકડ અને ચીસોથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. બીજી તરફ હાઈવે ઉપર ગેરકાયદે પાર્ક કરેલી ટ્રકનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. આશ્ચર્યની વાત એ છે કે ટાટા વિંગર ટ્રાવેલ ગાડીના આગળના ભાગનો કચરદાન વળી ગયો હોવા છતાં તે ગાડીના ડ્રાઈવરનો બચાવ થયો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.